ક્યારેક એવું બને કે તમને કોઈ ટેક્સ ઓર્ડર મળે અને તમે એની સાથે સહેમત ન હોવ. આવું થવું બહુ સામાન્ય છે. પણ પછી શું કરવું? એના માટે એક નક્કી કરેલી પ્રક્રિયા છે. તો ચાલો આજે એને જ બરાબર સમજીએ. તો આજના આપણા આ વિશ્લેષણમાં આપણે ભારતમાં ડાયરેક્ટ ટેક્સ અપીલની જે આખી જટિલ દુનિયા છે ને, એને એકદમ સરળ પ્રવાસની જેમ સમજીશું. આપણે એને કહી શકીએ the tax payers journey. આપણે દરેક પગલાં પર ઊંડાણથી નજર નાખીશું. આપણા આ પ્રવાસમાં પાંચ મુખ્ય પડાવ આવશે. સૌથી પહેલાં આપણે the appeals ladder, એટલે કે અપીલનું આખું માળખું સમજીશું. પછી આપણે જોઈશું ફેસલેસ અપીલ્સ, એટલે કે ટેકનોલોજીએ આખી પ્રક્રિયાને કેવી રીતે આધુનિક બનાવી દીધી છે. એ પછી પૈસા અને સમયમર્યાદાના નિયમોની વાત કરીશું. ત્યાર પછી ઉચ્ચ અદાલતોમાં અપીલ કેવી રીતે થાય છે એ જોઈશું. અને છેલ્લે આપણે કેટલાક બહુ જ રસપ્રદ કોર્ટના ચુકાદાઓ પર નજર કરીશું, જેણે આખી રમત જ બદલી નાખી. તો ચાલો આપણા પ્રવાસનો પહેલો પડાવ શરૂ કરીએ, the appeals ladder. આને તમે એક જાતની સીડી સમજી શકો છો. અહીં તમારે એ સમજવું પડશે કે કયા પગથિયા પર ક્યારે અને કેવી રીતે ચડવાનું છે. જુઓ, આ ટેક્સ અપીલનો એકદમ સીધો અને સ્પષ્ટ રસ્તો છે. પહેલું પગથિયું છે કમિશનર અપીલ્સ. મોટાભાગના કેસની શરૂઆત અહીંથી જ થાય છે. હવે માની લો કે તમને અહીંના નિર્ણયથી સંતોષ નથી, તો તમે આગળ જઈ શકો છો એપેલેટ ટ્રિબ્યુનલ, એટલે કે આઈટીએટી પાસે. આ એક સ્વતંત્ર સંસ્થા છે. એ પછી પણ જો વાત ન બને તો મામલો હાઈકોર્ટ અને છેલ્લે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી શકે છે. પણ હા, એક વાત યાદ રાખવા જેવી છે. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં ફક્ત કાયદાકીય મુદ્દાઓ પર જ ચર્ચા થાય છે અને દરેક સ્તર પર નિયમો અને પડકારો પણ અલગ અલગ હોય છે. ચાલો હવે આપણે બીજા તબક્કામાં આગળ વધીએ. અહીં આપણે જોઈશું કે ટેકનોલોજીએ આખી પ્રક્રિયાને કેવી રીતે આધુનિક બનાવી દીધી છે. તો આ ફેસલેસ અપીલ સ્કીમ છે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો આ એક એવી સિસ્ટમ છે જ્યાં બધું જ ઓનલાઈન થાય છે. એટલે કે તમારે અધિકારીને રૂબરૂ મળવા જવાની જરૂર જ નથી. આનો સૌથી મોટો ફાયદો એ છે કે ભ્રષ્ટાચારની શક્યતા ઘટી જાય છે અને આખી પ્રોસેસ વધુ ઝડપી અને પારદર્શક બને છે. આ ફેસલેસ સ્કીમ્સ પાછળનો આખો વિચાર જ બહુ સરસ છે. જુઓ, એના મુખ્ય હેતુઓ શું છે? પહેલું, અધિકારી અને કરદાતા વચ્ચે કોઈ સીધો સંપર્ક જ નહીં, એટલે નિષ્પક્ષતા જળવાય. બીજું, તમારો કેસ દેશના કોઈપણ ખૂણામાં બેઠેલા અધિકારીને સોંપી શકાય, એટલે સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ થાય. અને ત્રીજું, અહીં ટીમ મળીને કામ કરે છે, જેનાથી નિર્ણયો વધુ સચોટ બને છે. આ બધું મળીને કાર્યક્ષમતા અને પારદર્શિતામાં ઘણો વધારો કરે છે. હવે વાત કરીએ આઈટીએટીની. એની રચના બહુ રસપ્રદ છે. સામાન્ય રીતે એની બેન્ચમાં બે સભ્યો હોય છે. એક કાયદાના જાણકાર, એટલે કે જ્યુડિશિયલ મેમ્બર, અને બીજા હિસાબ કિતાબના નિષ્ણાત, એટલે કે અકાઉન્ટન્ટ મેમ્બર.
આનાથી એ નક્કી થાય છે કે કેસના કાનૂની અને નાણાકીય બંને પાસાઓને બરાબર તપાસવામાં આવે. જો કેસ 50 લાખ રૂપિયા સુધીનો હોય તો પ્રક્રિયા ઝડપી બનાવવા માટે એક જ સભ્ય પણ સુનાવણી કરી શકે છે. અને હા, કોઈ બહુ જ ગંભીર કે અટપટો મામલો હોય તો એના માટે ત્રણ કે તેથી વધુ સભ્યોની સ્પેશિયલ બેન્ચ પણ બનાવવામાં આવી શકે છે. ચાલો, હવે પ્રવાસના ત્રીજા અને કદાચ સૌથી મહત્વના પડાવ પર આવીએ. અહીં આપણે પૈસા અને સમયને લગતા નિયમોને સમજીશું. કહી શકાય કે આ ખરેખર રમતના નિયમો છે. જો, સરકાર પણ બિનજરૂરી કેસ નથી લડવા માંગતી, એટલે એમણે એક મર્યાદા નક્કી કરી છે, જે કરદાતાઓ માટે બહુ મોટી રાહતની વાત છે. આનો મતલબ એ છે કે જો ટેક્સ વિભાગ તમારાથી અસંમત હોય તો પણ અમુક રકમથી ઓછા વિવાદ માટે તેઓ ઉપરની કોર્ટમાં નહીં જાય. એપેલેટ ટ્રિબ્યુનલ માટે આ મર્યાદા છે 60 લાખ, હાઈકોર્ટ માટે 2 કરોડ અને સુપ્રીમ કોર્ટ માટે તો 5 કરોડ રૂપિયા છે. આનાથી શું થાય કે નાના અને મધ્યમ વિવાદો નીચલા સ્તરે જ ઉકેલાઈ જવાની શક્યતા વધી જાય છે. પણ હા, એક વાત ખાસ યાદ રાખજો, આ નિયમ ફક્ત રકમ પૂરતો જ સીમિત છે. જો કેસમાં કોઈ મોટો કાયદાકીય મુદ્દો હોય, બંધારણની વાત હોય, કોઈ ફોજદારી કાર્યવાહી ચાલી રહી હોય અથવા તો વિદેશી આવક કે સંપત્તિ છુપાવવાનો મામલો હોય, તો પછી આ રૂપિયાની મર્યાદા લાગુ નથી પડતી. એવા કેસોમાં સરકાર પૈસા માટે નહીં, પણ સિદ્ધાંત માટે લડે છે. હવે એક બહુ જ મહત્વનો શબ્દ આવે છે, સ્ટે ઓફ ડિમાન્ડ. આનો એકદમ સીધો સાદો અર્થ છે કામચલાઉ રાહત. મતલબ કે જ્યાં સુધી તમારી અપીલનો ફાઇનલ નિર્ણય ન આવે ત્યાં સુધી તમને વિવાદિત ટેક્સ ભરવામાંથી થોડા સમય માટે મુક્તિ મળી શકે છે. પણ આ સ્ટે ઓર્ડરની પણ એક એક્સપાયરી ડેટ હોય છે. સામાન્ય રીતે આઈટીએટી તમને 180 દિવસ સુધીની રાહત આપે છે, પણ એની એક શરત છે: તમારે વિવાદિત રકમના ઓછામાં ઓછા 20% તો ભરવા જ પડે છે. જો કેસ ચાલવામાં મોડું તમારી ભૂલને કારણે નથી થયું, તો આ સમય લંબાવી શકાય છે. પણ અહીં એક બહુ મોટો નિયમ છે જેને ખાસ ધ્યાનમાં રાખજો. કુલ 365 દિવસ પછી આ સ્ટે ઓર્ડર આપોઆપ રદ થઈ જાય છે, ભલે પછી કેસનો નિર્ણય આવ્યો હોય કે ના આવ્યો હોય. એટલે સમય અહીં બહુ જ કિંમતી છે. ચાલો, હવે આપણે આપણા પ્રવાસમાં ઉચ્ચ અદાલતો તરફ આગળ વધીએ. અહીં પહોંચતા જ આખી રમત બદલાઈ જાય છે. અહીં ફોકસ તથ્યો પરથી હટીને કાયદાના ઊંડા અર્થઘટન પર આવી જાય છે. હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના દરવાજા ખોલવા માટે એક ખાસ ચાવીની જરૂર પડે છે. એ ચાવી છે સબસ્ટેન્શિયલ ક્વેશ્ચન ઓફ લો, એટલે કે કાયદાનો કોઈ મહત્વપૂર્ણ પ્રશ્ન. આનો મતલબ એ છે કે આ કોર્ટ એ નથી જોતી કે શું થયું હતું, એ એ જુએ છે કે જે થયું એમાં કાયદાનો અર્થ શું થાય છે. જો તમારા કેસમાં કોઈ એવો કાનૂની મુદ્દો સંકળાયેલો હોય જેનું અર્થઘટન જરૂરી છે, તો જ તમારી વાત સાંભળવામાં આવશે. હાઈકોર્ટમાં કેસની ગંભીરતાને કારણે અપીલની સુનાવણી ઓછામાં ઓછા બે જજની બેન્ચ કરે છે અને જે પણ નિર્ણય આવે એ બહુમતીના આધારે લેવામાં આવે છે. અને હવે આવે છે છેલ્લો પડાવ, સુપ્રીમ કોર્ટ. અહીં સુધી પહોંચવું ખૂબ જ મુશ્કેલ છે. કોઈ કેસ સુપ્રીમ કોર્ટમાં ત્યારે જ જાય જ્યારે હાઈકોર્ટ પોતે એવું સર્ટિફિકેટ આપે કે આ કેસ અપીલ માટે યોગ્ય છે.
આ આપણા ટેક્સ ન્યાયતંત્રનું સર્વોચ્ચ શિખર છે. ચાલો, અત્યાર સુધી આપણે નિયમો અને સિદ્ધાંતોની વાત કરી. હવે થોડું પ્રેક્ટિકલ થઈએ. આપણે એવા કેટલાક સીમાચિહ્નરૂપ ચુકાદાઓ પર નજર કરીશું, જેણે આ આખી પ્રક્રિયાના નિયમોને એક નવો જ આકાર આપ્યો છે. પહેલો કેસ છે રિલાયન્સ ટેલિકોમ લિમિટેડનો. અહીં એક બહુ મોટો સવાલ હતો: શું ટ્રિબ્યુનલ પોતાની ભૂલ સુધારવાની સત્તાનો ઉપયોગ કરીને આખા કેસની ફરીથી સુનાવણી કરી શકે છે? અને આનો જવાબ સુપ્રીમ કોર્ટે એકદમ સ્પષ્ટ શબ્દોમાં આપ્યો: ના, બિલકુલ નહીં. કોર્ટે કહ્યું કે ટ્રિબ્યુનલ પાસે જે ભૂલ સુધારવાની સત્તા છે, એનો મતલબ રેકોર્ડ પર દેખાતી ભૂલ સુધારવાનો છે, જેમ કે કોઈ ટાઈપિંગની ભૂલ હોય કે ગણતરીમાં ભૂલ હોય. એ કોઈ રિવ્યૂ કે રીહિયર બટન નથી કે જેનાથી આખો કેસ ફરીથી ચલાવી શકાય. જો તમને નિર્ણય ખોટો લાગે છે, તો એક જ રસ્તો છે: હાઈકોર્ટમાં અપીલ કરો. હવે બીજો કેસ જોઈએ, એસએપી લેબ્સ ઇન્ડિયાનો. આ કેસ ટ્રાન્સફર પ્રાઇસિંગના બહુ જ જટિલ મુદ્દા સાથે જોડાયેલો છે. સવાલ એ હતો કે શું આર્મ્સ લેન્થ પ્રાઇસ એટલે કે એએલપી નક્કી કરવાનો ટ્રિબ્યુનલનો નિર્ણય આખરી ગણાય કે પછી હાઈકોર્ટ એની સમીક્ષા કરી શકે છે? અહીં સુપ્રીમ કોર્ટે બહુ મહત્વનો ચુકાદો આપ્યો. એમણે કહ્યું, હા, હાઈકોર્ટ સમીક્ષા કરી શકે છે. કોર્ટે સ્પષ્ટ કર્યું કે હાઈકોર્ટે એ જોવાનું છે કે ટ્રિબ્યુનલે કાયદાકીય માર્ગદર્શિકાનું પાલન કર્યું છે કે નહીં. અને જો ટ્રિબ્યુનલનો નિર્ણય એટલો અતાર્કિક કે તથ્યોથી વિપરીત હોય, જેને કાયદાની ભાષામાં પરવર્સ કહેવાય છે, તો એ પોતે જ કાયદાનો એક મહત્વપૂર્ણ પ્રશ્ન બની જાય છે અને એના આધારે હાઈકોર્ટ સમીક્ષા કરી શકે છે. અને આપણો છેલ્લો કેસ છે વિપ્રો ફાઇનાન્સનો. આ એક એવો સવાલ ઉઠાવે છે જે કદાચ ઘણા લોકોને થતો હશે: શું કોઈ કરદાતા અપીલ દરમિયાન કોઈ એવો નવો દાવો કરી શકે છે જે એણે મૂળ ટેક્સ રિટર્નમાં ન કર્યો હોય? આ ચુકાદો કરદાતાઓ માટે બહુ જ મહત્વનો છે. એનાથી ભૂલ સુધારવાની એક તક મળે છે. માની લો કે રિટર્ન ભરતી વખતે તમે કોઈ કાયદેસરની કપાત લેવાનું ભૂલી ગયા, તો પણ અપીલના સ્ટેજ પર તમે એ દાવો કરી શકો છો. પણ હા, આ તમારો અધિકાર નથી, આ અપીલ અધિકારીની વિવેકબુદ્ધિ પર નિર્ભર કરે છે. તો આપણા આખા પ્રવાસના અંતે એક મોટો સવાલ ઊભો થાય છે. આપણે ફેસલેસ સિસ્ટમ જેવી ડિજિટલ પ્રક્રિયાઓ જોઈ, આપણે કોર્ટના મહત્વના ચુકાદાઓ પણ સમજ્યા. તો શું આ બધા ફેરફારોથી ટેક્સ અપીલની સિસ્ટમ ખરેખર વધુ સુલભ અને સરળ બની રહી છે કે પછી એ પહેલાં કરતાં પણ વધુ જટિલ બની ગઈ છે? આ એક એવો સવાલ છે જેનો જવાબ વિચારવા જેવો છે.